આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Dahod જિલ્લાના ઝાલોદ તાલુકામાં મામલતદાર કચેરી ખાતે આવેલ જનસેવા કેન્દ્ર પર દાખલા લેવા માટે અરજદારો વિદ્યાર્થીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. ઝાલોદની મામલતદાર કચેરીમાં અરજદારોને છેલ્લા ઘણા દિવસોથી અરજદારોને દાખલા માટે ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે, જેને કારણે કચેરીમાં પણ દાખલાની અરજીઓનો ભરાવો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ઝાલોદના મામલતદાર કચેરીમાં છેલ્લા કેટલાક દિવસોથી જાતિ તેમજ આવકના દાખલા માટે અરજદારોને આંટાફેરા ખાવા પડી રહ્યા છે. ઝાલોદની મામલતદાર કચેરીમાં સૌથી વધુ અરજદારો દાખલા માટે આવી રહ્યા છે, ત્યારે દાખલાની કામગીરી ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અરજદારોને મજબૂરીમાં કચેરીના ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. તેમાંય આદિવાસી અરજદારોને આદિજાતિના દાખલા માટે ઘણીવાર કચેરીના કર્મચારીઓ દ્વારા ખો આપવામાં આવે છે અને જેમ જાણે તેને ખોખોની રમત રમાડી રહ્યા હોય તેમ આમથી તેમ ફીટ આંટા મરાવી રહ્યા છે. ઝાલોદ મામલતદાર કચેરીમાં તંત્ર દ્વારા દાખલો મેળવવામાં આવતા અરજદારોને ઉનાળામાં કાળઝાળ ગરમીમાં કચેરીમાં બેસવાની તેમજ પીવાના પાણીની પણ કોઈ સુવિધાઓ જોવા મળી રહી નથી, જેના કારણે કાળઝાળ ગરમીમાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
જી સર, દાખલાને લઈને શું કહેશો?
હાલમાં ધોરણ દસ અને ધોરણ બારના પરિણામો જાહેર થતાં વિદ્યાર્થીઓને જાતિના આવકના દાખલા, નોન ક્રિમિનલના દાખલા મેળવવા માટેનો ધસારો હાલમાં શરૂ થઈ ચૂક્યો છે. એને વિદ્યાર્થીઓને સમય મર્યાદામાં જેમ બને તેમ ઝડપથી દાખલો મળી રહે એના પ્લાનિંગ રૂપે અમે અમે અમારી કચેરીમાં ઈટીવીટી કાર્યાલય શાખામાં કામ કરતા કર્મચારીઓ ઉપરાંત બીજા વધારાના અન્ય સ્ટાફનો પણ નિમણૂક હુકમ કરેલો છે, જેમાં રેવન્યુ તલાટીશ્રીઓ, ક્લાર્કશ્રીઓ, ઓપરેટરશ્રીઓ તથા નાયબ મામલતદારશ્રીઓને જુદી જુદી કામગીરી માટેની વહેંચણીનો એક હુકમ કરી અને એક સૂત્રતા રાખી અને અરજદારની અરજીઓની જેમ બને એમ સમય મર્યાદામાં લોકો અરજદાર ઓછા હેરાન થાય એવા આશયથી અમે એવું પ્લાનિંગ કરેલું છે કે જેને લઈને અરજદારશ્રીની અરજીઓ રજૂ થતાં એને ઓછામાં ઓછા દિવસોમાં અમે દાખલો પૂરો પાડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
સર, સ્ટેમ્પવાળા અને નોટરીવાળા વધુ પૈસા લેતા હોય એવી વિદ્યાર્થીઓની ફરિયાદ ઉઠી છે, શું કહેશો?
આ બાબતે અમારી કચેરીની આજુબાજુમાં જે પિટિશન રાઇટરો છે અને સ્ટેમ્પ વેન્ડરો છે, જેની પણ અમે એક મિટિંગ યોજી હતી અને એ લોકોને પણ અમે અમારી રીતે તાકીદ કરેલી છે કે ભાઈ, આપણે ટ્રાઇબલ એરિયાની અંદર આ વિસ્તારના અરજદારો તરફથી જે જાતિના દાખલાઓ મેળવવા માટે આપને ત્યાં નોટરી કરાવવા માટે અથવા તો અરજીનો અરજીઓ લખાવવા માટે આવે તો સરકારના નીતિ નિયમ મુજબ બને એટલી ઓછી કિંમતમાં નીતિ નિયમો મુજબ તમે એમની પાસેથી ફી વસૂલશો. આ ગરીબ પ્રજા છે, ટ્રાઇબલ એરિયા છે, વધારે પડતા પૈસા તમે નહીં લેતા એ માટે પણ આપણે એમને તાકીદ કરેલી છે.
આપનું નામ સર?
એસ એમ પરમાર, મામલતદાર ઝાલોદ.